નમસ્કાર મિત્રો, આજે આપણે HDFCના એક એવા મલ્ટીકેપ ફંડ વિશે વાત કરવાના છે જેણે લોકોને, તેના ગ્રાહકોને છેલ્લા 3 વર્ષની અંદર 22% રિટર્ન આપ્યું છે, છેલ્લા 5 વર્ષની અંદર 20% રિટર્ન આપ્યું છે અને ભારતની મોટામાં મોટી 196 કંપનીઓમાં એનું રોકાણ કરે છે. તો તમે આ ફંડની અંદર ફક્ત અત્યારે 20,000 રૂપિયા ઇન્વેસ્ટ કરો તો આવનારા સમયની અંદર 19થી 20 લાખ રૂપિયા જેટલી મોટી રકમ જે છે તમે બનાવી શકો છો. અને એ કયો ફંડ છે, એની સાઇઝ શું શું છે, કઈ કઈ કંપનીમાં રોકાણ કરે છે, તમારે મિનિમમ કેટલું રોકાણ કરવાનું હોય છે, મેક્સિમમ કેટલું કરી શકો છો, તો HDFCના આ ફંડ વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો HDFCનો આ બેસ્ટ ફંડ લમસમ વિશે વાત કરીશું આપણે, વિગતવાર વાત કરીશું આપણે કે આજના સમયની અંદર ફક્ત 20,000 રૂપિયાનું તમે રોકાણ કરો તો આવનારા સમયની અંદર તમારે 19 લાખ કરતાં પણ વધારે તમે રિટર્ન મેળવી શકો છો. અને 196 કંપની જે ભારતની મોટી મોટી કંપનીઓ છે તેમાં એનું રોકાણ છે અને નવો ફંડ છે એટલા માટે ગ્રો વધવાની પણ શક્યતાઓ જે છે વધારે છે. તો વિગતવાર વાત કરીશું આપણે મિત્રો આપણે કે ભાઈ 20,000 રૂપિયા રોકાણ કરી અને તમે અમુક વર્ષો સુધી જે છે ભૂલી જાઓ તો સારું એવું રિટર્ન તમને મળી શકે છે. તમે જોયું હશે મિત્રો આજે કે આજના સમયની અંદર જે પૈસાદાર લોકો છે તો એ દિવસે દિવસે અમીર લોકો બનતા જાય છે. તો તેનું કારણ શું હોઈ શકે? તો તેનું કારણ એક જ હોઈ શકે કે એ પૈસાનું જે રોકાણ કરે છે તો એ સહી જગ્યાએ કરે છે. અને આજે તમે 20,000 રૂપિયાની નોકરી કરતા હોય તો તેમાંથી કમસે કમ 2,000 રૂપિયાની બચત કરવી જોઈએ, જે ભવિષ્યમાં તમને એક મોટું ફંડ બનાવી અને આપી શકે છે. ભલે તમારી આવક ઓછી હોય પરંતુ તમારું મેનેજમેન્ટ સચોટ હશે તો તમે ભવિષ્યમાં એક સારી મૂડી જે છે એ બનાવી શકશો, કરી શકશો. કારણ કે આજના સમયની અંદર મોંઘવારીના જમાનામાં જો તમે થોડી ઘણી પણ બચત નહીં કરો તો આવનારા સમયમાં ફક્ત પગારથી પૂરું થવાનું નથી. અને એટલા માટે જ બચત કરવી જે છે એ આપણી એક હવે ભવિષ્ય માટે જરૂરિયાત બની ગઈ છે. પરિવારના પણ અમુક સ્વપ્ન હોય છે મિત્રો કે બાળકોને સારું શિક્ષણ આપવું, પોતાનું એક ઘરનું મકાન લેવું, બાળકોના લગ્ન કરવા, તો આવી બધી ઘણી બધી જે છે એક આપણી સ્વપ્ન હોય છે. એ સ્વપ્ન પૂરા કરવા માટે પણ આજથી તમારે ઓછી આવકમાં પણ તમારે મેનેજમેન્ટ કરવું પડે, પૈસાની બચત જે છે કરવી પડે છે. અને તેના માટે જ આપણે આજે થોડું ઘણું રોકાણ કરીએ તો અમુક વર્ષો પછી તમને ઘણું બધું રિટર્ન જે છે આપી શકે છે. હવે વાત કરીએ મિત્રો આપણે કે આ ફંડનું નામ શું છે? તો ફંડનું નામ છે, આ ફંડ જે છે HDFCનો ફંડ છે અને એનું ફંડનું નામ છે HDFC multi cap fund direct growth. આ ફંડમાં ખાસ શું છે એના વિશે વાત કરીએ આપણે તો આ ફંડ જે છે તો એ HDFCએ 2021માં લોન્ચ કર્યો હતો. તેની NAVની વાત કરીએ, મતલબ કે નેટ એસેટ વેલ્યુ જે છે એની વાત કરીએ આપણે તો 20 રૂપિયાની છે. આ એક યુનિટની કિંમત છે. હવે ફંડ સાઇઝ જે છે એની વાત કરીએ આપણે, જેને AUM આપણે તરીકે ઓળખીએ છીએ, એસેટ અંડર મેનેજમેન્ટ, તો 3-4 વર્ષની અંદર કેવડું આમાં ફંડ જે છે એ પણ તમે જોઈ શકો છો, 19,932 કરોડ રૂપિયા, મતલબ કે લાખો લોકોએ આમાં રોકાણ કર્યું છે.
તેનો ખર્ચ જે છે એ પણ બહુ ઓછો છે, 0.77% જે છે, જે ઘણો બધો ઓછો કહી શકાય છે. જેટલો ઓછો એટલો સારો ફંડ કહી શકાય છે. પરંતુ આના નિયમ પણ એક વખત જાણી લઈએ આપણે કે ભાઈ, રોકાણ કર્યાના એક વર્ષની અંદર જો પૈસા તમે ઉપાડી લેશો તો 1%નો ચાર્જિસ તમને લાગશે. પરંતુ આમાં કોઈ ફિક્સ નથી મિત્રો કે 5 વર્ષ પછી તમારે ઉપાડી શકશો અથવા તો 10 વર્ષ પછી ઉપાડી શકશો. તમે જ્યારે પણ પૈસા ઉપાડો, 24 કલાકની અંદર તમારા ખાતાની અંદર જમા થઈ જશે. લાંબા ગાળામાં તમારા રોકાણ પર તમારી પાસેથી 12.5% ટેક્સ લેવામાં આવશે, જેને આપણે LTCG મતલબ કે long term capital gain tax તરીકે વસૂલવામાં કહેવામાં આવે છે. આ ફંડ જે છે એ દેશની 196 કંપનીઓમાં રોકાણ કરે છે. કઈ કઈ કંપનીઓ છે તો એના વિશે આપણે આગળ વાત કરીએ છીએ. પરંતુ છેલ્લા 3 વર્ષની અંદર લોકોને જે રિટર્ન આપ્યું છે એના વિશે વાત કરીએ આપણે તો છેલ્લા એક મહિનામાં 2%નું રિટર્ન આપ્યું છે, છેલ્લા 6 મહિનામાં 7%નું રિટર્ન આપ્યું છે, છેલ્લા એક વર્ષમાં 8%નું રિટર્ન આપ્યું છે, છેલ્લા 3 વર્ષમાં 22%નું રિટર્ન આપ્યું છે અને અત્યાર સુધી જે એવરેજની વાત કરીએ તો હર વર્ષે જે છે 20%નું રિટર્ન આપ્યું છે. જે આપણે એફડી કરીએ, આરડી કરીએ, બરાબર, ફિક્સ ડિપોઝિટમાં મૂકીએ તો એના કરતાં ઘણું બધું જે છે સારું કહી શકાય છે, કારણ કે 20% રિટર્ન એટલે 5 વર્ષમાં ડબલ કરતાં પણ 4 ગણા પૈસા તમારા બની શકે છે. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે HDFCના આ ફંડની વાત કરીએ અથવા તો કોઈ પણ તમે ફંડ લો, બરાબર, તો એમાં ફંડમાં રિટર્નનો કોઈ ફિક્સ હોતો નથી, એમાં ઓછા વધતું મળી શકે છે. દાખલા તરીકે તમને 20% જે છે તો એના 25% પણ મળી શકે છે અને એના 18%, 16% પણ તમને મળી શકે છે. પરંતુ એક વસ્તુ તમને કહી શકાય કે ફિક્સ ડિપોઝિટ કરતાં તો આમાં ઘણું બધું વધારે મળી શકે છે. પરંતુ આનો નિયમ એવો છે મિત્રો કે તમે જેટલા વધારે વર્ષો સુધી તમે આમાં પૈસા રોકાણ કરશો તો એમાં ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે તમને પૈસા મળે છે, એટલા માટે વધારે જે છે પૈસા તમને રિટર્ન મળશે. એ આપણે આગળ કેલ્ક્યુલેશન કરીને આપણે સમજીએ, બરાબર. હવે કઈ કઈ કંપનીઓમાં આ રોકાણ કરે છે એના વિશે વાત કરીએ. 196 કંપનીઓ છે, તો એમાંથી અમુક કંપનીઓ જે છે એના નામ હું તમને જણાવી દઉં કે આ કંપનીઓમાં રોકાણ કરે છે. તો તમે જોઈ શકો છો HDFC bank limited, ICICI bank limited, Axis bank, Bharti Airtel limited, Reliance industries limited, Bajaj finance limited, Tata steel limited, State Bank of India, બરાબર. તો આવી જે કંપનીઓ છે તો એવી 196 કંપનીઓમાં રોકાણ કરે છે. અને મેં તમને જે કંપનીઓના નામ દીધા છે તો એવી કોઈ કંપની એવી નથી કે મતલબ કે લો વેલ્યુવાળી છે અથવા તો લોકલ છે, બધી સારી કંપનીઓ છે. અને આ કંપનીઓ 196 કંપનીઓ છે તેમાં જેમ જેમ તમારી આ કંપનીઓનો ગ્રોથ વધતો જશે તો એ જ પ્રમાણે તમારા ચક્રવૃદ્ધિ સાથે વ્યાજ પૈસા પણ તમારા વધતા જશે, બરાબર. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે 196 કંપનીઓ, દાખલા તરીકે તમારા 20,000 રૂપિયા છે તો કોઈ એક સ્ટોકમાં રોકાણ નહીં થાય, 196 કંપનીઓમાં રોકાણ થશે. એટલા માટે તમારા પૈસા ડૂબી જવાનો ચાન્સીસ જે છે તે બહુ ના કે બરાબર કહી શકાય છે.
કારણ કે એક સ્ટોક જે છે એક કંપની ન ચાલે તો બીજી કંપની વધારે ચાલતી હોય, એટલા માટે તમારો રેશિયો જે છે એ તમારો જળવાઈ રહેશે. હવે વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ આમાં રોકાણ કેવી રીતે કરવું. રોકાણ તમે બે ઓપ્શનથી કરી શકો છો. એક એસઆઈપી થ્રુ તમે કરી શકો છો. એસઆઈપીમાં કેવી રીતના હોય છે? સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, કે જેમાં તમારે હર મહિને પૈસા રોકી, હર મહિને પૈસા મતલબ કે તમારે રોકવાના હોય. તમારી આવક જે છે તો 15-20 હજાર રૂપિયા તમે કમાતા હોય તો તમે આમાંથી 100 રૂપિયાથી શરૂઆત કરી શકો. હર મહિનામાં 100 રૂપિયા તમારે ઇન્વેસ્ટ કરવાના, બરાબર? મેક્સિમમ આમાં કોઈ લિમિટ નથી. બીજું જે છે કે ભાઈ લમસમ ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, બરાબર, લમસમ એસઆઈપી. તો લમસમ જે છે તો એમાં તમે એક સાથે 10,000, 20,000, 50,000, લાખ, 1.5 લાખ જેટલા પણ તમે કેપેસિટી હોય, તમને અનુકૂળ લાગતું હોય એટલા તમે પૈસા આમાં રોકાણ કરી શકો છો. પરંતુ આમાં પણ તમે 100 રૂપિયાથી શરૂઆત કરી શકો છો, પરંતુ એક જ વખત રોકાણ કરવાના હોય છે. દર મહિને તમારા ખાતામાંથી પૈસા કપાશે નહીં, બરાબર? પરંતુ લમસમમાં એવું પણ હોય છે મિત્રો કે એક વખત તમે 10,000 નાખી દીધા, 2 વર્ષ પછી તમને રિટર્ન દેખાતું હોય તો તમે બીજા 10,000 રૂપિયા પણ તમે નાખી શકો છો. હવે વાત કરીએ મિત્રો કે એક ઉદાહરણ સાથે કે ભાઈ તમે આમાં આજના સમયની અંદર 20,000 રૂપિયા તમે ઇન્વેસ્ટ કરો છો અને 20% રિટર્ન છે અત્યાર સુધી તમને મળ્યું છે, બરાબર? તો એ જ પ્રમાણે તમને આવનારા સમયની અંદર મળે છે. તો કેટલા વર્ષમાં કેટલા રૂપિયા તમારા બની શકે એના વિશે આપણે અહીંયાથી એક અંદાજિત કેલ્ક્યુલેશન કરીને તમને હું જણાવું છું. 5 વર્ષ માટે તમે 20,000 રૂપિયા રોક્યા છે તો એનું રિટર્ન કેટલું મળશે, વ્યાજદર કેટલું મળશે? 29,766 રૂપિયા. અને એમાં 20,000 રૂપિયા આપણે જોડીએ તો 49,766 રૂપિયા મળે છે 10 વર્ષ માટે. એ જ પ્રમાણે તમારે એ 20,000 રૂપિયા 10 વર્ષ માટે તમે જમા રહેવા દીધા તો 1,03,885 રૂપિયા અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ તો 1,23,800 ને સોરી 835 રૂપિયા. તો 835 રૂપિયા તમારે 1,23,835 રૂપિયા 10 વર્ષમાં તમને 20,000 રૂપિયાના મળી શકે છે. તો એ જ પ્રમાણે તમે એ પૈસા જે છે એ 15 વર્ષ તમે રહેવા દો, બરાબર? તો આમાં ચક્રવૃદ્ધિ વ્યાજ હોય છે, એટલા માટે પૈસા જે છે એ પણ તમારે જેમ જેમ વર્ષ વીતતા જાય છે એમ પૈસા પણ વધતા વધતા જાય છે. તો 15 વર્ષ માટે 2,88,140 રૂપિયા અને ટોટલ રકમની વાત કરીએ તો 3,08,140 રૂપિયા તમને મળી શકે છે. 20 વર્ષ માટે તમે જમા રહેવા દો તો 7,46,752 રૂપિયા અને ટોટલ રકમની વાત કરીએ તો 7,66,752 રૂપિયા તમને મળી શકે છે. 25 વર્ષ માટે તમે જમા રહેવા દો, બરાબર, તો 20,000 રૂપિયાના, ફક્ત 20,000 રૂપિયાના 18,87,924 રૂપિયા અને ટોટલ રકમની વાત કરીએ આપણે મિત્રો તો 19,707,924 રૂપિયા તમને મળી શકે છે. આ છે ચક્રવૃદ્ધિ વ્યાજદરની તાકાત મિત્રો. પરંતુ એ પણ યાદ રાખવું જરૂરી છે કે કોઈ પણ ફંડની અંદર રિટર્ન જે છે એ તમને ફિક્સ હોતું નથી, એમાં ઓછા વધતા થઈ શકે છે, બરાબર? તો આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાંથી તમે વાંચવું હોય તો તમે વાંચી શકશો મિત્રો. તમારે જેમાં ઇન્વેસ્ટ કરવું હોય તો મિત્રો, તો કાઇટ અથવા તો ઝેરોધા અથવા તો ગ્રોની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં તમારું ડીમેટ એકાઉન્ટ ઓપન કરી અને તમે કોઈ પણ ફંડની અંદર તમે રોકાણ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.